કી, રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મ કી, સદગુરુ ભગવાન કી. આજે પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય એવા સદગુરુ ભગવાન લાલ બાપાના પાવનધામ એમની તપોભૂમિમાં જેમણે વર્ષોથી સરળ સ્વભાવે, હા, રામાયણમાં આમ તો કીધું છે પણ સરળ સ્વભાવ નમન કુટિલાઈ, યથાલાભ સદા સંતોષાઈ, આવો જેનો નિર્મળ સ્વભાવ છે. આપણા સૌના હૃદયમાં એક બાપુ પ્રત્યે એક આગવું સ્થાન છે. હા, અમારો સંત સમાજ હોય કે સેવક સમાજ હોય, દરેકના હૃદયમાં મહાદેવ બાપુનું આગવું સ્થાન છે. એવા આપણા સૌના હૃદયમાં બિરાજતા મહાદેવ બાપુના 70માં પ્રાગટ્ય દિન, અવતરણ દિન, હા, નિમિત્તે અહીંયા જ્યારે ઉપસ્થિત રહેવાનું થાય, ભગવાનની ગુણગાન ગાતી જે વ્યાસપીઠ છે, અને એવા રામદેવજી મહારાજ આ પૃથ્વી ઉપર સ્વયંભૂ પ્રગટ થયેલા એ ભગવાનના ચરિત્રનું ગાન જ્યારે થતું હોય અને પૂજ્ય લાલ બાપાની તપોભૂમિનું જે ભવિષ્ય છે અને એ ભવિષ્ય જેના શિર પર જેની જવાબદારી પૂર્વક મહાદેવ બાપુએ લાલ બાપાના આશીર્વાદથી જેને સોંપી છે એવા અમરીશ બાપુ જ્યારે ગાદી ઉપર બિરાજમાન થયા હોય ત્યારે આવા ત્રિવેણી મહોત્સવ પ્રસંગે આજે ઉપસ્થિત રહેવું એ ખરેખર અમારા માટે એક અહોભાગ્ય છે. બાપુને હમણાં ચરણ સ્પર્શ કરતા માળા, તુલસીની માળા જ્યારે એમને પહેરાવવામાં આવી અને બાપુએ ઊંચો હાથ કરીને કીધું કે સાધુને બીજું શું જોઈએ, આ ફક્ત માળા જ જોઈએ. સાહેબ, ખરેખર સાધુને માળા સિવાય કાંઈ એના હૃદયમાં હોતું જ નથી. અને માળાનો આ પ્રતાપ છે. લાલ બાપાએ જે ભજન કર્યું, બાપાએ જે ભજન કર્યું અને એ ભજનમાં બાપુએ, મહાદેવ બાપુએ ઉમેરો કર્યો, હા, એટલે અને હજી પણ ભગવાન એને ખૂબ તંદુરસ્ત, નિરોગી, લાંબુ દીર્ઘાયુ આપે એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. અને બાપાની અવિરત જે ભક્તિની જ્ઞાન ગંગા વહે છે એમાં એમની આ માળા દ્વારા ઉમેરો થતો રહે. હા, સાથે સાથે અમારા નવયુવાન સંત મારી સાથે જયદેવદાસ આવ્યા છે અને પૂજ્ય અમરીશ બાપુના ખાસ આત્મીય છે. એમણે અમરીશ બાપુને ગાયનું પ્રતીક અર્પણ કર્યું. આ ગાયનું પ્રતીક કદાચ એટલે અર્પણ થયું હશે કે બાપાને તો ગાયો બહુ વાલી હતી. તો અને એ ગાયો વાલી એટલી હતી કે પોતાના હૃદયથી પણ વધારે, એવી ને એવી ગાઉ ભક્તિ પૂજ્ય બાપુ મહાદેવ બાપુએ કરી છે. હો હા, અમને તો અગાઉ જ્યારે આપણે અહીંયા મોરારી બાપુની કથા હતી ને, ત્યારે અમે કચ્છમાં આપણી ગાયો છે ને, એ ગાયોની વચ્ચે ટીટોડા બાપુને અમને બંને ત્યાં ગાયોની વચ્ચે સુવારે રાતવાહો રખાયેલા, અમે ત્યાં પવિત્ર થઈ ગયેલા. હો હા, ગોધુલીથી ત્યાં પણ 1000 ઉપર ગાયો, અહીંયા પણ 1000 ઉપર ગાયો, 2-2 હજાર ગાયોની સેવા સાહેબ. હો બાપાના જે પ્રિય હતું ને, તમે સેવકો પણ સૌ ધ્યાનમાં રાખજો કે ગૌ ભક્તિ કરવી, ગૌ સેવા કરવી એ આપણો પરમ ધર્મ છે. હો તો આ અવિરત જે ગૌ સેવા છે, બાપાએ ચાલુ રાખી, મહાદેવ બાપાએ ચાલુ રાખી, અને હવે આ ગાયનું પ્રતીક અમરીશ બાપુને અર્પણ કર્યું કે તમે પણ એવી ગૌ ભક્તિ ચાલુ રાખજો, તમને ભગવાન ખૂબ શક્તિ અને ભક્તિ આપે. સંસારની અંદર દરેક સંસારીઓને એવું હોય, મારા કરતા મારો દીકરો સવાયો થાય. અમને આ સાધુઓને પણ એવું હોય કે અમારે અમારા કરતા મારો શિષ્ય સવાયો થાય. હા, અને એ શિષ્યની પાત્રતા ગુરુ મહારાજે ત્યારે જ કરી હોય, કે જ્યારે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ સદગુરુ કૃપા. ગુરુના મુખમાંથી નીકળતો એક એક શબ્દને જ્યારે મંત્ર જાણ્યો હોય ને ત્યારે એ ગુરુ સદગુરુ કૃપા થતી હોય, અને આટલી આ પરંપરાની જવાબદારી માથે ત્યારે ઢોળાતી હોય. એટલે લાલ બાપાએ આમ તો હમણાં જ મને કહેવામાં આવ્યું કે બાપાએ આગાહી કરેલી કે હું ત્રીજી પેઢીએ અંશા અવતાર રૂપે આવીશ. સાહેબ, બાપાની ત્રીજી પેઢી થઈ રહી છે અહીંયા. હા, અને મેં પરંપરા નવી જાણી. આમ તો અમારા ફકડ પરંપરામાં ગુરુ શિષ્યનો નાતો એવો છે કે વર્તમાન ગાદીપતિ હોય તો જે નવનિયુક્ત ગાદીપતિ થાય એની પાછળ એના ગુરુનું નામ વર્તમાન ગાદીપતિનું લાગે. પણ મહાદેવ બાપાની કેટલી મોટાઈ કે ભાઈ મારું નામ નહીં, મારા લાલ બાપાનું જ નામ હોય.
સાહેબ, આપણા આ ધાર્મિક પુસ્તકોમાં જેનો ઉલ્લેખ આવે છે, આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ આવે છે કે વિપ્ર ધેન સુર સંત હિત લીન મનુજ અવતાર. હા, ભગવાન આના રક્ષણ માટે થઈ વિપ્ર, ધેનુ, સુરસંત, ગાયના રક્ષણ માટે, ગાયની સેવા માટે. અને એમાંય બબે અવતાર ભગવાને ગાયની સેવા કરવા માટે લીધા છે. ભગવાન કૃષ્ણએ સીધી ગાયની સેવા કરવા માટે આ પૃથ્વી પર અવતાર લીધો અને બીજા છે ભગવાન રામદેવજી મહારાજ. હા, અજમલ રાજાની ભક્તિ ફલીભૂત થઈ. પોતે દ્વારકાના દરિયામાં જ્યારે ડૂબકી લગાવે છે ત્યારે ભગવાન એને સાક્ષાત્કાર થાય છે અને ભગવાન પૂછે કે હે રાજા અજમલ, ત્યારે શું તકલીફ પડી? તો કે પ્રભુ, મારે દીકરો નથી. બરાબર, દીકરો નથી તો તારે શું જોઈએ? દીકરો જોઈએ. તા કે હા, દીકરો જોઈએ. તો કે કેવો દીકરો જોઈએ? ત્યારે મારવાડી ભાષામાં ભગવાનને રાજા અજમલ એમ કે છે કે થારા જેવો દીકરો જોઈએ. ભગવાન કે છે કે મારા જેવો તો આ સૃષ્ટિમાં હું એક જ છું. કે તો તું. હા, ભગવાને બાંધી દીધા કે તું. ત્યારે ભગવાન વચને બંધાયા રાજા અજમલજી સાથે અને એમના અંશા અવતાર રૂપે ત્યાં આગળ ગાયોની સેવા અર્થે ભગવાનનો અવતાર થયો. અને એ પરંપરા આજે ભગવાન રામદેવજી મહારાજની અવિરત આજે ભક્તિ બાપાએ કરી, લાલ બાપાએ કરી અને એનો સાક્ષાત્કાર થયો. આપણે સૌ એનાથી વિદિત છીએ. તો આવી ગૌ સેવા થાય, સાથે સાથે ગુરુ સેવા થાય. હમણાં જ વ્યાસપીઠ ઉપરથી કહેવામાં આવ્યા, નિરંજન બાપુએ પણ એનો આપણને વાત કરી કે ગુરુનું પદ શું છે. હા, ભગવાનનું સાક્ષાત જો રૂપ જોવું હોય તો સાહેબ એ ગુરુ છે. સદગુરુ એ ભગવાનનો રૂપ છે. મારા વાલા ભાઈ બહેનો, વધારે સમય નહીં લેતા, આપણે આ કથાનું આગળનું રસપાન લેવું જ છે. પણ આપણા સદગુરુની જે મૂર્તિ છે, હા, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર, હા, આ ત્રિદેવો પણ ગુરુના રૂપમાં જ છે. એટલે આપણે આ ગુરુના દર્શન, પરમ કૃપાળુ પરમાત્મા રામદેવજી હોય, પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણજી મહારાજ હોય કે પરમ કૃપાળુ પરમાત્મા રામ હોય, ત્રિદેવો પણ બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ ગુરુના રૂપમાં જ છે. એટલે આ ગુરુપદને આપણે સૌ દંડવત કરીએ. એમના ચરણની અંદર આપણી અમી દ્રષ્ટિ હર હંમેશ આપણે ભગવાનના સ્વરૂપ જોતા રહીએ અને ગુરુના આદેશ પ્રમાણે આપણે સૌ આ સંસારમાંથી તરી અને ગુરુના પદને પામીએ, પ્રભુના પદને પામીએ. નવયુવાન ખૂબ જ શાસ્ત્રોનો અભ્યાસ કરી આપણને સૌને એનો લાભ આપવા માટે જ્યાં પૂજ્ય લાલ બાપુના આશીર્વાદથી માધવ બાપુએ જેના ઉપર શ્રદ્ધાને વિશ્વાસ મૂક્યો છે, એવા અમરીશ બાપુને પણ ખૂબ ભગવાન રામદેવજી મહારાજ શક્તિ અને ભક્તિ આપે અને આપણને સૌને ખૂબ જ ધાર્મિક લાભ આપતા રહે એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું. જય સિયારામ. અસ્તુ.